મહામંત્રી એવા માન્ય અજયભાઈ બ્રહ્મભટ્ટ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા. ધારાસભ્ય શ્રી એવા રાજેશભાઈ
શ્રીઓનો આપણા જિલ્લાના મહામંત્રી અને આપણા ઝોન
વિનંતી કરીશ કે આવી અને સ્વાગત કરે.
આપણા લોકપ્રિય સાંસદ ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહજી, પૂર્વ મંત્રી બેન જાનવીબેન, જે એનાઉન્સ કરે છે એમાં દસ લોકો જ રહે. બધાની વિનંતી છે, સમૃદ્ધિમય નીવડે અને આવનારા સમયમાં આ છવ્વીસ જિલ્લામાં આવતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ બે હજાર
સૌ આપણે સૌ ભારત માતાના જયઘોષ સાથે આપણા
આજે એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મહામંત્રી તરીકે એ કાર્યરત થયા છે, તો આપણે સૌ એમને ખૂબ ખૂબ અભિનંદન.
આપણી વચ્ચે ઉપસ્થિત છે સૌ મહાનુભાવોનું પણ આજે વરિષ્ઠ આગેવાન અને શંભુજીને વિનંતી કરીશ કે ઠાસરાના સ્વાગત કરે. શ્રી એવા ઉપસ્થિત છે, તેમનું સ્વાગત કરવા માટે હું સાથે અભિવાદન અજયભાઈ અને માન્ય હિતેન્દ્રસિંહ આપણા આપણા કાર્યકર્તાઓને પછી મહામંત્રીશ્રીઓ આપણને જ્યારે ઉદ્બોધન
મસ્ત હવે રાહ દેજો. ભગવતસિંહ, ભગવતસિંહ.
મોકો મળવાનો છે. હું કાર્યક્રમના એવું કહી શકું, એમનું પણ સ્વાગત થવા જઈ રહ્યું છે.
ગુજરાત પ્રદેશ ભારતીય સભ્ય આદરણીય પંકજભાઈ, ત્યારે જિલ્લાના સૌ કાર્યકર્તા વિશ્વાસ ટકાવવા માટે જે જોઈએ છે એનું પ્રમુખ બે હજાર પચાસ સુધીમાં આવા યુવાન નરેશભાઈ શાહ એવા મળતું હોય અને આજે ખેડા જિલ્લાની
અભિવાદન સમારોહમાં ઉપસ્થિત
જય જય શ્રી રામ. એકસો બ્યાસી સીટ લાવવાની છે.
ત્યારબાદ જિલ્લાના યુવા મોરચો, ત્યારબાદ
મર્યાદા હોય છે, આ બાબતનું આપણે ચોક્કસ ખ્યાલ રાખીશું.
ત્યારબાદ નડિયાદ તાલુકા મંડળ. સ્ટેજની કેપેસિટી પતી જવા આવી છે. અહીંથી જે પ્રમાણે જાહેરાત થાય એ પ્રમાણે શિસ્તબદ્ધ.
ભાઈ અનિલ, પેલી થોડીક ધીરજ રાખો. સંગઠન.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા ખેડા જિલ્લાના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટને પ્રદેશની ટીમમાં પ્રદેશ મહામંત્રી તરીકે નિયુક્તિ થઈ. બીજા એવા સુરેન્દ્રનગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હિતેન્દ્રસિંહજી ચૌહાણ, એમની પણ પ્રદેશના મહામંત્રી તરીકે નિમણૂક થઈ, જેઓને ખેડા જિલ્લાના મધ્ય ઝોનના ઝોન પ્રભારી બનાવ્યા, જેથી ખેડા જિલ્લાના ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી બંને મહામંત્રીશ્રીઓનો સન્માનનો અભિવાદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં ખેડા જિલ્લામાં ખૂબ ઉત્સાહભેર બૂથ લેવલના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. એમપી, તમામ ધારાસભ્યશ્રીઓ, પ્રભારી, મંત્રીશ્રીઓ બધા જ ઉપસ્થિત રહી અને બંને મહામંત્રીશ્રીઓને આવનારા સમયમાં એમને ફાળવેલા ઝોનમાં એમની આગેવાનીમાં ખૂબ સારી કામગીરી કરે, ખૂબ સફળતા પ્રાપ્ત કરાવે એવી શુભકામનાઓ આપી.